વાહ ચૌદ ઓગણી.
કોઈ વોશિયો કાઢીને આવો તો અમે છીએ ગેંગસ્ટર, અમુક પ્રોફેશનલ, હમું થઈ જઈએ પ્રોફેશનલ. આપણે યાર માથા ભારે યાર, કોઈના ના બીએ ગમમાં. લા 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 લા. ઉભો રે, ઉભો રે, અમે ઉભો રે. કોના હું જોતો જોતો જાય તું?
તમા હમું નહીં જોતો.
હું જોઈ રહ્યો, મારા હમું જોવો જોતો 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 જાય હે.
તમા હમું તો કૂતરાય ના જુઓ.
આ જુઠ્ઠું બોલે બહુ, જુઠ્ઠું બોલે.
તમા ના યાર, તમે હમું ના જોયો.
મારા હમું જોતો જોતો જાય હે. હું તમારા હમું ના જોયો?
નહીં જોયું તમે હમું. હું તો ઓમ જો,
જોવાનું નહીં, ભમાયા વગર નહીં મેલું. જો મારા હમું જોયું તો એ રીતે કટવાઈ જોવા પાછો જુઠ્ઠું બોલે.
હું તો પેલા ઓબલા જોતો તો ઓબલા.
એ ઓબરા બોબરા છે ગમે તે, હું કોઈના જાણું, હું તો નજર નહીં મિલાવાનું, જો કે કોઈના બિયા તો નહીં. હું વાત કરો, ભમાયા વગર નહીં મેલું.
હાર હાર.
હોવે. હા, કોમે જતા હોય ને જોતા જોતા જાય પા.
હાર તો ગમે તેવો પાવર કરતો છે, ઘેર તો બીવા તો જશે બરાહે.
અલ્યા ડોહો શીખર કેટલા રહ્યો? આને પકોડી મગાવી લઈને આવો કે નહીં આવતો શી ખબર. પેલો વળ્યો ડોહો આવો જો.
ચલતી હે કે નો સે બારા બારા બારા. બાબરા, આ તો બાપવાના બિયા ઉપર આ તો ચોળે એવી શું તું ગમે તે. આ ચા લાવજે સોટો, ચા ચા. ઓવા એટલે પકોડી વાળી ચા લાય કે હું બાપા પકોડી લેતા.
પકોડી મગાવી લાયો?
અરે વાગલી વાગ વાગ વાગલી ચમ આમ કરે છે હું બાપા? ચા લાય ચા.
પકોડી મગાવી લાયો?
પકોડી લાવું હેડ, હમણાં ગેસ પતી જશે ને, ગેસ નો બાટલો પતી જશે ને, એ ભરાવા જેવો હમણાં લાવું છે પકોડી વળતા.
ઓવો. તો તાજે ને બનાવું.
એટલે એ વાતે સાચી. પેલા બાટલો ભર્યા દે. હારું યાર, બાટલો લાય. ઉપાડી કે ઉપાડી કે કન મને ધોવા હન.
ઓયો.
હા બેહવાની દે.
ખબર નહીં પડતી.
પણ હું ખબર નહીં પડતી, હું હું રખવા દઉં.
લે આવો.
ના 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 લઈ
પેલો પેલો બાટલો પડ્યો. મોંઘી હવે પકોડી કરે છે.
બાટલી હન કે બાટલો?
જલ્દી આવજો પાછા.
હા, કેટલા લાવું પકોડી?
પચાસ રૂપિયા લેતા આવો.
પચાસ રૂપિયા તાર થઈ રહ્યા, તાર તો પાંચસો નું ખાવા જોવો હે.
બોસો
ના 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 ના, પકોડી બીજું કોઈ લાવવાનું? લાલી બાલી?
નહીં આવી.
હારું હે, એટલે આ ફેટો ને થઈ ગયો. હા, હારું હેડ, આવું જલ્દી.
આવજો.
આ બાઈક લઈ જા, પણ બાઈકમાં પેટ્રોલ થઈ રહ્યું હોય.
એક તો જો ને.
ઓવે, સાધનમાં જવું હોય. બાટલો તો ભારે બાપા, આવડી બાટલી તો ભાર કેવો લાગે છે. તો જઈ મેં કાલ હેડ બાર પહેરી રહ્યા વગર લે ચા બા મેલ હેડ. ભરાઈ દીધો.
મેહો તો.
હા મેલ્યો.
અને પકડી લાયા.
અલ્યા તારી પકોડી પાહી ભૂલી ગયો.
વોટ
ભૂલ્યો નહીં, ભૂલ્યો નહીં પકોડી. લે ફેટો નેકાળી દે તું, ચમ મન દોરાવા ફૂટી ઊભી રે, ફેટો બદવા દે.
ખબર નહીં પડતી.
ઘેર તો ડોશીને માર ખાય, બાર પાવર કરો.
આ ગોમના જોવા ઘરમાં આવીને વાત કરો, બધા જોઈ રહ્યા, બધા હાલ લાગે.
ઓમ હેળો, ઓમ હેળો. ઓમ મોય હેળો તમે.
શું હતું કે પકોડી ચેવું થયું?
પકડી લાયા.
બા બાટલો ભરાઈને તરત બારોબાર આવે, હું બજારમાં ફરવા જ નહીં રહ્યો.
એ ડોશી લાઈ મારો.
એવું નહીં, એવું નહીં, બહાર ફરવા પણ હું નહીં રહ્યો, બહાર ફરવા જ નહીં ગયો. તો બજારમાં મળે પકોડી, કન ગેસ ના કન ચમ પકોડી મળે? હ લે ફેટા
હારું પાછા તો પાછા તો મને તો હુટી.
હવે પાહું છે જવું કન.
મારા પકોડી ખાવી છે લેતા કીધું એટલે.
અલે પકોડી પછી કાલ બાર ખવડાય, તમે બાઈકમાં બેહાડી લઈ જઈશ બસ ચોમામાં.
સાસ બનાવો નહીં બે એમને.
હા ચા બનાવે પીવો હા મારે
નહીં બનાવો.
તો બહાર પીવા જાઉં હું ચા.
હા જો.
હું હારું જો તારા હાથનો ચા પીવડાય ને ફૂડી ચેનનો પીતો નહીં, ચા પીવડાય ને.
પકોડી લાવવા કીધું એટલે લાવતો કશું કોઈ નહીં.
અલે ફૂડી ચા મેલ ના, બીજી પંચાયત કરે આગળ તું ચા મેલ.
નહીં મેલો. મેઠું મેઠું બોલું તોય.
મેલ ના, મેલ ના ચા.
એ અમારું પાછું ધોકો તો જ્યાં લાગે છે.
ઓળખવા તો હારી આજ મને.
ખબર નહીં પડતી. નકર તો બાંગો ચીકે ચાપી દાઓ.
એ હું ફૂડી પહોંચી પ્યા પહોંચી પ્યા પહોંચી પ્યા. હારું હેડ, મને ચા મેલતા જોડ આવે તો મને પૈણી શું કરવા લાવ્યો હું?
પકોડી લાવતો જોડાવો.
ચા મેલીને ફૂડી બૈરું પીવડાતું નહીં, ચા મેલીને લે શું કરવાનું? હારું લાય, સો રૂપિયા તો લાય.
નહીં પૈસા પૈસા ના કામ ખાવું.
પેટ્રોલ નખાવું છે બાઈકમાં, પેટ્રોલ નખાવું છે. લાય
પણ આ સીધી જોડી લઈ જાઓ.
લાય, કાઢી નાખજે ચપ્પલ પહેરે, હું ચો ઘરી ઘરી કાઢું.
લઈ જાઓ નકર મને બહાર આવો.
હા લઈ લો, લઈ લો.
બાબા ગોધરા નીચે પૈસા મૂક્યા હોય કે ત્રીજો
આ ડબલો હા
પણ હવે આવી દે પણ આવી
કીધું તો ને લઈને આવજે મારા હાથો એટલો પાછો ભરીને આવ્યો.
પકોડી લખવા કરે તો કા આ આ કજિયારી
જગા
નહીં જાવ જાવ કરી જાવ જાવ
સોળું તો હમણાં.
તો ગોમનું કોક જોઈ ના જાય તો સારી વાત છે. ના ઘરે બેહવા દેવા ખાટલે. રામ રામ.
આજ તો ગમનાને કહી દેવું કે ડોશીની માર ખાય.
હારું ટ્રેક્ટર બગડ્યો, બહાર લઈ જવું પડશે આજ તો. ચોણા બોણામાં લઈ જઈએ. આજ બધું ધૂળો બધું ધોળાઈ કાઢી આજ તો. આજ બધું બગડ્યું.
શું કરો?
કોઈને ટ્રેક્ટર બગડી ગયું જોતો તો અમુક કરા લઈ જઈએ.
તમને એક તમને એક વાતની ખબર હે કે આજ રવિવાર હે?
ના યાર, એ તો મને ખબર જ નહીં યાર. વાત કરો, આજ રવિવારે.
હોવ જ ને.
બીજું બોલો.
શું કરો હોય?
આ ટ્રેક્ટર જોતો તો બગડી તો ને તે
હમ કરાલું.
અમુક કરા લઈ જઈએ ને આજ.
અમારે એક ઓળખાણામાં ભાઈબંધ,
તે વાત કરજો.
વાત કરું, સસ્તામાં પટી જા.
હા, બીજું બોલો.
અમારે એક વાર બીજી ખબર હે?
ના રે ના, શું ખબર?
પેલો ચીકી ડોહો હોય ને, એને બૈરાને બે જબો રડતા હતા.
હા, અને બાર તો વાત થઈ ફરક ઘરમાં બકરી થઈને ફરક. હા, એનો પાર આજ ઉતરી ગયો.
હા,
તે વિડીયો બનાવે કે નહીં?
મેં બનાવ્યો તો ને એક વિડીયો.
હા, એવું. હા, તે કોમ કર હે ને, ફેસબુકમાં ઇન્સ્ટાગ્રામમાં બધે મેકી દે એટલે એનો પાર ઉતરી જાય.
હા, મેખી દઈએ. બહુ ડોન થઈ ફરે ને, ઉતારી દઈએ આપણે.
હા, બધા ભમા ભમા બહુ બહુ કરે છે.
જો બતાવ વિડીયો.
ના રે ના, અભિયાન નહીં જવું કોઈ, પછી તો બતાવજો તમે. હા હેડો.
હાલ હાલ જવું હવે માં કુવામાં.
હા, જવાનો નવરી બજારો.
હા કાર્તિકભાઈ, શું શાંતિ?
બોલો. હા, શાંતિ.
જાઓ કશો જતા હતા
આમ જતો તો હારું.
એવું?
હમ.
બોલો, ચેવું નવીનતામાં?
હા, સારું આપડે.
એવું
હમ. પણ વાત મળી એક તમારી.
સાચી વાત મળી એ તમને?
ના, એક વાત મળી મસ્ત ના. હા, કે તમારે માર્યા હતા તમારા ડોશીએ?
હો, મારા નતા યાર, એ તો ખાલી મસ્તી કરતા હતા. અમે તમને કોને કીધું?
ના, મને વાત મળી છે.
ના ના, હું જો મારી ડોશી મને મારતી હશે એવી હોબા હું કોણ પટા લાલ થઈ જાય ખબર? હું નહીં બિયા તો ડોશી બોસી.
મને વિપુલ ભાઈ કીધું, વિડીયો બતાય મારે, મને મેકલો વિડીયો.
એ તો અમે મસ્તી કરતા હતા ખાલી, અમારી એનિવર્સરી હતી ને એટલે મસ્તી કરતા હતા.
એવું મેં મને વિડીયો બનાવે મેકી દીધો બધે બાર.
હોવે, એવું એવું એ તો હું એના બિયા તો હશે એ હોબાઈ ખબર પિયર જતી રહી હે ને એવી મારું.
ઓ એવું.
અમે બૈરા બૈરા ના બિયાઈએ યાર.
હા, હેડો તાર હું આમ જાઉં.
હા.
આવજો તાર.
એ હા.
માર ના ખાધા પા ડોશીની.
ના ના, એને ભમાવ ખબર, હું ડોસી બોસી નહીં બિયાતો. એવી એને બિયાવાનું ડોસી. કારણ જો કે મને કહી ગયા કે ડોસી બિયા, ડોસી હું બિયાવાનું, ભમાવાની હોય બરોબર નહીં. શું જઈ
અરે
બેહી છે અંદર?
ઓહો
લે તારી હું તારીફો કરી મેં ગામમાં. તો કાર્તિક ઓળખા?
ઓહો,
એની આગળ બહુ તારીફ કરી તારી. હું વાત
શું તારી મારી?
તારીફમાં એવું કીધું તું તો આમ ને તેમ ને જબર તારીફ કરી, લાખોમાં એક ને બધું
હે, આના વિડિયો સારો છે તમારો?
બતાવજે. ના બિયા તો હશે એ હોબાઈ ખબર પિયર જતી રહી હે ને એવી માર.
હે,
હવે બૈરા બૈરા ના બી કોઈ નહીં, કોઈ નહીં, તારીફ પર તારીફ. એ મારો ઊભા તો મારવા દે.
હા,
તારીફ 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 ફૂટી કેમ આમ કરે છે મામા?
ગોમમાં
એટલે તારીફ કહેવાય એક જાતની આયરી.
ખબર નહીં પડતી.
એટલે ના ના, હવે નહીં કરું બસ એવું. હવે નહીં કરું, હવે નહીં, હવે નહીં કરું, હવે નહીં કરું, હવે નહીં કરું બાપા.
શું બોલા
ડબલું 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 ચોરી ને તેલ ભસી નાખી. આ નહીં કરું હવે હું બાબા. લે ચા બા મેલે.
ખોટું છાપા તો નહીં બોલે છે.
ચમ ના બેટા.
બબારો કરતો નહીં બાબો.
હા હા, ભૂલ થઈ ગઈ.
આ તો ભોલા
હા હા.
ગોમમાં દાદા થઈ પડી છે બોલ પાલા. કોકને ખબર નહીં પડતી.
લા, ઓના વાળી લાયા માથે પડી મારી. હા, એ જબરું માં તો બોલી ગઈ મારા બાપા, મારો આબરૂ જી બધું જી. આમ તો સાચી જ વાત છે મિત્રો, ઘરે બાર ગમે તેવા આપણે વાઘ થઈને ફરતા હોય ને બૈરા આગળ તો બકરી જ થવું પડે યાર. શું કેવું, તમારી હાલત માં જેવી જ છે ને? હસો.